ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવા સરકાર અને ભાજપ સંગઠન બંને તરફથી જબરદસ્ત પ્રયાસ. 2 દિવસથી શરૂ થયેલા પ્રયાસ આજે પણ યથાવત છે. બે જિલ્લાના ક્ષત્રિય આગેવાનો સાથે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બેઠક યોજાશે. બનાસકાંઠા અને આણંદ જિલ્લાના ક્ષત્રિય આગેવાનો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભાજપના સ્થાનિક આગેવાનોની બેઠક. સવારે બનાસકાંઠા અને બપોરે આણંદ જિલ્લામાં ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજાશે. આ પહેલા જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર જિલ્લામાં ગૃહ રાજ્યમંત્રી બેઠક કરી ચૂક્યા છે. ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ હવે કરી રહ્યા છે હર્ષ સંઘવી. સૌથી પહેલા તેમણે બેઠક યોજી હતી રાજકોટમાં, જ્યાંથી ક્ષત્રિયોનું આંદોલનની શરૂઆત થઈ હતી, એકડો ઘૂંટાયો હતો, ત્યાં તેમણે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી રાજકોટમાં. બાદમાં ભાવનગરમાં ક્ષત્રિય આગેવાનો સાથે, નેતાઓ સાથે બેઠક યોજવામાં આવી અને બાદમાં સુરેન્દ્રનગર ખાતે. આજે પણ બે જિલ્લા એટલે કે બનાસકાંઠા અને આણંદ જિલ્લામાં બેઠક કરવામાં આવશે ક્ષત્રિય સમાજના નેતાઓ સાથે, આગેવાનો સાથે. તો ક્ષત્રિય સમાજને સમજાવવા માટે સરકારના પણ પ્રયાસો તેજ બન્યા છે. ગાંધીનગર મંત્રીમંડળના નિવાસસ્થાને બેઠક મળી. બેઠકમાં ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો ઉપસ્થિત. જો કે બેઠક ઔપચારિક હોવાનો સરકારનો દાવો. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના કેટલાક સભ્યોએ બેઠક કરી. ગાંધીનગરમાં ક્ષત્રિય સમાજને સમજાવવા માટે સરકારના પ્રયાસો તેજ. કોર કમિટીના કન્વીનર રમજુબા આપણી સાથે જોડાયેલા છે. રમજુબા, સરકાર હવે ડેમેજ કંટ્રોલના પૂરા પ્રયાસોમાં છે. અલગ અલગ જિલ્લાઓમાં હર્ષ સંઘવીની ક્ષત્રિય સમાજના નેતાઓ સાથેની બેઠક, ગાંધીનગરમાં મંત્રીમંડળની બેઠક, ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ શું રહેશે?
હા, નમસ્કાર. આપણે છે ને 4 વાગે પ્રેસ કોન્ફરન્સ છે જ, એટલે એમાં બધી સ્પષ્ટતાઓ થઈ જશે. પણ ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ જે છે પહેલે દિવસથી એ જ છે, એમાં કોઈ ફેરફાર નથી.
માગણી હતી માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવવાની, એ માગણી પૂરી નથી થઈ અને હજુ સમજાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. શું ક્ષત્રિય સમાજ સરકારની વાતને સમજશે અથવા તો તેમની સાથે સહમત થશે ખરા?
એમાં અત્યારે એ કાંઈ પ્રશ્ન જ નથી. સાંજે અમે પ્રેસ કોન્ફરન્સ છે ને એમાં બધી સ્પષ્ટતાઓ કરી દેશું.
ક્ષત્રિય સમાજના જે નેતાઓ છે એ સરકાર સાથે કે સમાજ સાથે?
સમાજ સાથે જ હોય ને. કયા નેતાઓ તમે કયો છો? અમે નેતાઓ, અમે અમારા સામાજિક નેતાઓની વાત કરો છો કે
સામાજિક નહીં, રાજકીય નેતાઓની વાત કરી રહી છું રમજુભા.
રાજકીય નેતાઓનો તો એ તો હવે એમને પૂછવું પડે ને,
કારણ કે સહારો સરકાર ક્ષત્રિય સમાજના નેતાઓનો અત્યારે લઈ રહી છે, એમની સાથે વધારે બેઠકોનો દોર ચાલી રહ્યો છે, એટલા માટે રમજુભા.
સરકાર છે ને હંમેશા એવી નીતિઓ અપનાવે છે કે દરેક સમાજને તોડી નાખવા કઈ રીતે, એટલે એવી ખોટી નીતિઓ છે. એવી રીતે સરકાર આમાં સફળ નહીં થાય.
જી રમજુભા, આભાર આપનો મારી સાથે વાત કરવા બદલ.
Thank you.